નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, પરિસ્થિતિ હાલ હતા અને અમારા માધ્યમથી તમામ દ્રશ્ય તમને બતાવવાના અમે પ્રયત્ન કર્યા છે. ત્યાર પછી પણ Vadodara શહેરના વિવિધ જે વિસ્તારોમાં ગંદકીનું જે સામ્રાજ્ય છે તે પણ તમને અમે અમારા માધ્યમથી બતાવવાના હવે પ્રયત્ન કર્યા છે. હવે જ્યારે પરિસ્થિતિ ટળી છે અને જે પાણી ભરાયા હતા તે પણ ઓસરી ગયા છે, પરંતુ હવે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભૂવા નજરે પડી રહ્યા છે. ત્યારે અમે તમને આ અકોટા વિસ્તારનો મેઇન મુખ્ય માર્ગ છે જે અકોટા ગાર્ડન, અકોટા પ્રગતિ મંડળ પાસે આવેલું છે. આ દસ બાય પંદરનો આ એક મોટો મસ્ત ભૂવો પડ્યો છે. અહીંથી લોકો પસાર થઈ રહ્યા છે. કેટલા લોકોને અહીંયા ભૂવો નથી દેખાઈ રહ્યો છે તેને લઈને લોકો વાહનો લઈને અંદર ઘૂસી જતા હોય છે અને અહીંના જે સ્થાનિકો છે તેમના દ્વારા આડ કરીને લોકોને ખબર પડે કે અહીંયા ભૂવો પડ્યો છે તેવી રીતે અહીંયા આ વસ્તુઓ રાખી રહ્યા છે અને તે લોકોને મદદરૂપે આવી પહોંચ્યા છે. અને અહીંના જે સ્થાનિકો છે તેમનાથી પણ આપણે વાત કરીશું કે આ ભૂવો ક્યારે પડી છે. જી, અકોટા વિસ્તાર છે, થોડા દિવસ પહેલા જ અહીંયા પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી સમગ્ર Vadodara માં. નગરી
આ રોડ પર ત્રીસ તારીખથી જે પાણી ભરાયું અને ત્રીસ તારીખ સુધી કમરની ઉપર પાણી, કેટલું પાણી હતું. પાણી ઉતર્યા પછી રોડનો વાહન વ્યવહાર જે થયો, અસંખ્ય લોકો અહીંયા રહે છે, કોર્પોરેટરશ્રીઓ આટલા જ એરિયામાં રહે છે, ત્યાં ધીરે ધીરે બેસતું હતું. તંત્રએ કોઈ તાકીદ લીધી નહીં. અહીંયાથી લોકલ માણસોએ ફોન પણ કર્યા એમને કે આ બેસી શકે એવી શક્યતા લાગે છે, વહેલી તકે એને કામગીરી કરવામાં આવે અથવા અહીંયા દુર્ઘટના સર્જાઈ શકે છે એવી પરિસ્થિતિ ઊભી થશે. પણ કાને સાંભળ્યું જ નહીં અને આજની તારીખમાં નહીં સાંભળવાના કારણે તંત્રને નહીં સાંભળવા, મને ખબર નહીં નેતાઓ કેમ તંત્ર સામે બોલી, નેતાઓ કેમ હમણાં પુરવાર થાય છે. નેતાઓ લોકોએ રજા મોકલ્યા હોય તો નેતાઓના પર તંત્ર દોડતું થવું જોઈએ. એમની અંદર અધિકારીઓમાં કોર્પોરેટરશ્રીઓનો ડર જોઈએ, ડર. આજે આ પંદરથી વીસ ફૂટનો ભૂવો આ મેઇન રોડ, હમણાં જ આ જ રોડ પર દસ મિનિટ પહેલા જ કમિશનર શ્રી રાણા સાહેબ હમણાં જ અહીંયાથી ગયા. આ ફોજ તો આપણે ખબર પડે, અહીંયાથી જસ્ટ હમણાં જ ગયા છે. તો શું કમિશનર સાહેબને દેખાયું નહીં? ફૂટપાથ સાથે આખો ભૂવો પડી ગયો આટલો મોટો. એમણે એમના અધિકારીને જાણ કરી હશે. આપના માધ્યમથી હું જણાવું છું કે આપ હમણાં કમિશનર સાહેબને ફોન કરો કે સાહેબ હમણાં અમે તમે પાસ પાસ થયા. નાગરિક એવું કહે છે ઇમ્તિયાઝ પટેલ કે તમે અહીંયાથી ગયા, તમારી નજરમાં આવ્યું આ? એમના ડ્રાઈવરે ગાડી સાઈડમાં રહીને કાઢી. શું એના ડ્રાઈવરને પૂછવામાં આવે કે તમે આ જોયું, કમિશનર સાહેબે જોયું, એમને તંત્રને જાણ કરી, એમના અધિકારીઓને જાણ કરી કે નહીં?
કયા અધિકારીઓ તમને આની જાણ કરેલી છે?
હમણાં તો અમે જે લોકલ છોકરા લોકોએ વોર્ડ બારમાં જેને કંઈક જાણ કરી હતી, પણ કોઈ ત્યાં ગયા તો કોઈ એવું કીધું આવીશું, હમણાં પાણી સુકાઈ જશે, ઝાડુ દાગી જશે, ક્લીન થશે પછી કરીશું. આ જવાબ એમને આપવામાં આવ્યો.
કોઈ બેરિકેડ પણ લગાવવામાં નથી આવી.
બેરિકેડ બી નહીં, એ તો સ્થાનિક લોકોએ લગાવ્યું છે હમણાં આ બી. એ તો અહીંયા કોઈ બી અકસ્માત સર્જાઈ શકે છે.
એટલે લાગે છે કે તંત્ર કઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે.
તંત્ર નિષ્ફળ છે, તંત્ર નિષ્ફળ છે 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 જેના કારણે ગૃહમંત્રી શ્રી, પ્રભારી શ્રીએ અહીંયા Vadodara માં રહેવું પડે છે.
જે સ્પષ્ટ તંત્ર નિષ્ફળ છે ત્યાંના અહીંયાના સ્થાનિકો છે તે કહી રહ્યા છે. આપણે બીજા જે એના સ્થાનિકો છે તેમનાથી પણ શું કહેશો તમે? રોજનો રસ્તો છે, અહીંથી તમે પસાર થઈ રહ્યા હતા અને નહીં દેખાયું,
રોજનો રસ્તો છે. અહીંયા અકોટા ચાર રસ્તા છે, જે જ્યાં આગળ સૌથી વધારે ટ્રાફિક હોય છે અને અહીંયાથી હાઈવે કનેક્ટ થાય છે. અહીંયા ટ્રાફિક અતિશય છે, પણ તંત્ર હજુ બેરીકેડ મૂકવા માટે પણ આવ્યું નથી.
શું કહેશો? કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે?
હા, મોટી દુર્ઘટના થશે પછી જાગશે આપણું તંત્ર. એકદમ નિષ્ફળ તંત્ર થઈ ગયું છે અને પંદરથી વીસ ફૂટનો ભૂવો છે.
કેટલો મોટો ભૂવો છે અને પેવર બ્લોક પર બેસી ગયા છે.
એ અડધી ફૂટપાથ પણ અંદર કવર થઈ ગઈ છે ભૂવાની અંદર.
જે અડધી ફૂટપાથ જે છે એ બ્લોકની પણ આખી અંદર. હું અમારા કેમેરા પર્સન જે સુરેશભાઈ છે તેમને કહીશ કે આજે નાગરિકો અહીંયા જે સ્પષ્ટ બતાવી રહ્યા છે તે ઝૂમ કરીને અહીંના જે દ્રશ્યો છે કે રોડના જે બે કટકા થઈ ગયા હોય, ટુકડા થઈ ગયા હોય, ડામર જે ફાટી ગયો છે ને આટલો મોટો કે આ જે વાહનો છે તે અહીંથી પસાર થઈ રહ્યા તે સ્પષ્ટ અહીંયા જોઈ શકાય છે. આ જોઈ શકો છો કે જે અહીંના સ્થાનિક છે તે પોતે અહીંયા ભૂવામાં બેસી ગયા છે.
आगे आगे मत जाओ.
આ ઇમ્તિયાઝભાઈ પટેલ છે. આ ઇમ્તિયાઝભાઈ પટેલ પૂર્વ કોર્પોરેટર પર રહી ચૂક્યા છે. તે હવે અહીંયા જે ભૂવો છે તેમાં તે પોતે અહીંયા ભૂવામાં બેસી ગયા છે અને તેમનું કહેવું પણ છે કે Vadodara શહેર પોલીસ જે મ્યુનિસિપલ કમિશનર છે તે અહીંથી પસાર થયા હતા અને તેઓને પણ કે તેમના ડ્રાઈવરને આ ભૂવો નહીં દેખાયો, કેમ કે એ પણ અહીંયા ધીમે થઈ ગયા હતા અને ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા અને તેમના દ્વારા જ અહીંથી પસાર થયા પણ તેમને નથી દેખાયું એવું કંઈ એમનું આક્ષેપ છે કે આ એમ કહી રહ્યા છે. આ તમે સ્પષ્ટ જોઈ શકાય છો કે અહીંયા નાના બાળકો છે. આ જ્યાં તમને મારા કેમેરા પર્સન તમને આ પેવર જે બ્લોક છે એ આખું બેસી ગયું છે, એ એ છૂટું અહીંથી પડી ગયું છે. આ તમને અમારા માધ્યમથી તમને આ લાઈવ દ્રશ્ય બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે કે પૂરની સ્થિતિ સર્જાયા પછી જે કીચડનું સામ્રાજ્ય હતું, હવે ફરી એક વખત Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા નજરે પડી રહ્યા છે.
અહીં ઊભા છે અને અહીં આ તમામ લોકો સાથે એકત્ર થઈને જાતે આ જ્યાં ભૂવો
શું હા શું કહેશો?
આ તમે જોઈ શકો છો લાઈવ ટ્રાફિક.
પડવાનું સ્થિતિ નિર્માણ થયું છે ત્યાં બેસીને તેઓ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે.
આ સાઈડ તમે જરા કેમેરો કરીને બતાવી શકો છો. અહીંયા ગાડીઓ જઈ નથી શકતી.
આપને દર્શાવીએ કે આવી જગ્યા છે જ્યાં રોડ કેટલા હદે બેસી
કૂવાની અંદર ગમે ત્યારે વજન વધવાથી ગમે ત્યારે હોનારત થઈ શકે છે.
તમે લોકોના સ્થાનિકોને રજૂઆત કરી હતી કોર્પોરેટરને, પરંતુ કોઈ અહીંયા બેરીકેડ
ગયો છે, રોડમાં તિરાડ જોવા મળી રહી છે, આખો આખો
અરે કોર્પોરેટ
લગાવવા નથી આવ્યો, તમારા દ્વારા લગાવવામાં આવ્યું છે.
ભૂવો અહીં પડવાનો છે ત્યારે શું તંત્ર ભૂવા પડવાની રાહ જોઈ રહ્યું છે?
કોર્પોરેટર ક્યાં કંઈ કામ કરે છે? કોઈ તંત્રનું કોઈ માણસ જાગતું નથી.
આ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે સાથે વાત
કોર્પોરેટરને તો પાણી ભરાયું ત્યારની ફરિયાદો ચાલુ છે. અકોટા ગામની અંદર નકરો કચરો છે, બાદશાહનગરમાં નકરું કીચડ છે, સંમતિ સોસાયટીમાં નકરું કીચડ છે. સ્થાનિક લોકો, અમે લોકો જઈને સફાઈ કરી રહ્યા છે. આ રામપુરા વિસ્તાર જ્યાં આપણા મુખ્યમંત્રી સાહેબ અને આપણા ગૃહમંત્રી સાહેબ આવીને ગયા, પણ હજુ સુધી ત્યાં સફાઈ થઈ નથી.
જી, લોકોનું અહીંયા આક્ષેપો પણ છે સ્થાનિકોનું કે જેવી રીતે જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારબાદ જે કચરાના ઢગલાનું જે સામ્રાજ્ય, કીચડ, ગાડો કીચડનું જે સામ્રાજ્ય થયું હતું તે પોતે લોકોએ સ્વસ્છથી સાફ કર્યું છે અને તે કોઈ તંત્ર કે કોઈ જોવા આવ્યું નથી તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. હવે તેવામાં જ મેઇન રોડ આ અકોટા જતો મુખ્ય મેઇન માર્ગ છે. અહીંથી અધિકારીઓથી લઈને સ્કૂલની વાનો હોય કે નાગરિક હોય મોટી સંખ્યામાં અહીંથી પસાર થતા હોય છે. અમારા કેમેરાના માધ્યમથી તમે જોઈ શકો છો કે કેટલા વાહનો હોય છે, હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે ને આ એક ભૂવો પડ્યો છે ત્યારે તંત્રને કદાચ નહીં ખબર હોય, અહીંના સ્થાનિકો દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી છે અને ટેલિફોનિક વાત પણ કરવામાં આવી છે. હવે આ ભૂવાનું સમારકામ ક્યારે થશે એ જોવાનું રહ્યું. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે હું અબરાર સૈયદ, Spark Today News માટે Vadodara.